તો બોડેલી તાલુકામાં કેળની ખેતી કરવામાં આવે છે. તો આ કેળની ખેતી કરતા ખેડૂતને ફરી એકવાર કુદરતના કોપનો ભોગ બનવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ અગિયાર માસની મહા મહેનતે કેળના પાક ઉગાવ્યા હતા, પણ એક એવું વિનાશક વાવાઝોડું આવ્યું કે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી વળ્યું અને કેળનો પાક જમીન દોસ્ત થઈ ગયો. એક તરફ ખેડૂતો યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે, ત્યારે બગાયત અધિકારી દ્વારા નુકસાનીનો સર્વે કરીને ખેડૂતોને વળતર આપવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે.
જેવું ગઈકાલે વાવાઝોડું આવ્યું હતું બોડેલી વિસ્તારમાં, માખણી ગામમાં, તો ઘણા ખેડૂતોએ જાણ કરી હતી કે નુકસાની થઈ છે કેળમાં. જાણ થતાં અમે તાત્કાલિક હાજર થયા છીએ અહીંયા. એમાં સાહીઠથી સિત્તેર હેક્ટર જેવું અત્યારે બોડેલી જૂથ, માખણી જૂથ ગ્રામ પંચાયતમાં સર્વે કર્યું છે. જે પ્રમાણે એમને વળતર મળવા મળવા લાયક હશે એ પ્રમાણે એમને ખેડૂતોને વળતર મળે એવો પ્રયત્ન કરીશું.
આજે આટલું બધું જંગી તોફાન એકદમ ભયંકર આવ્યું. આજે ખેડૂતોને પાયમાલ થાય એ રીતે પરિસ્થિતિમાં ખરેખર કેળોનો પાક નષ્ટ થઈ ગયો. જે તમને ખેડૂતની લાગણી હોય ને તો ખેડૂત પાછળ તમે દોડીને આવતા હોય, ખરેખર એમને ખુરચીની પડેલી છે. આજે કોઈ એવો નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ તાલુકા પ્રમુખ કે જિલ્લા પ્રમુખ આજ સુધી, કાલે સાડા પાંચથી પોણા સોના ગ્રામમાં આવી પરિસ્થિતિ બની, પણ આજ સુધી કોઈ નેતા કોઈ ખેડૂતને પડખે આવીને ઊભો રહી.